અલ્યા ઉપર મેં વરે અને આ મારે તો મેં મત મત કરે છે, ચેવો માણસ છે યાર. હું તો એના કન બેહવા આવ્યો હતો, આ તમારે સમજવું હોય તો મને મથાડે એવો લાગે છે હો. નહીં નહીં, કોક તો કરવો પડશે આને હો. હેડ હું આવી જાઉં એક દાવા જ ગયો.
દાડો આ કેટલું ખમો કરાવો. એટલે આ પેથા તો આયા ને ભાઈ? અલ્યા આ ભાઈ પેથા, રામ રામ.
હા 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 ભાઈ ભાઈ, આ શું અલ્યા તો વરાળાને મોડ્યું છે આ
અલ્યા વરાળાનું આ ઉડી ગયું છે બધું.
કદી ઉડી ગયું?
અલ્યા કાલે પાસ નથી 3 તારીખ ને ચો વરસાદ કીધું બંધ જ નથી રહેતો.
અલ્યા તેમાં તો મને થોડા સમાચાર મળ્યા હતા મને કે ભાઈને કે ઉડી ગયો છે કે, એટલે મેં કીધું લઈ આવું.
તો પાછો હમાસા લેવા આવો તો ને.
આયા ને પછી ચમ ના આયા? અલ્યા હા, એ તો કેવો માણસ છે યાર. ના પણ તો ફોન ના ઉપાડે મારો.
પણ શું અલ્યા, અલ્યા ફોન તો કાલેની લાઈટ નથી, શું ફોન આવે?
અરે અરે હરખા તો રહેતો નથી વરાળામાં હરખો મત મત ને મત આવ.
એટલે એવું થોડું આ બનાવવું તો પડે ને પાછું ભાઈ.
એ તમારી વાત સાચી, બનાવવાનો તો હેડ મોય મદદ કરો તમે. 5 મિનિટ આવો તો ખરી હોય.
એટલે પણ હેડો તો.
બે બે તો ખરી 5 મિનિટ બીજું.
હા બોલ. બસ મજા. અલ્યા થોડા પતરા ઉડી ગયા છે તો કીધું હમ,
હા પણ તો તમે અરે હા હમ રીતે ફિટ કરવા તને યાર શું તમે
પણ અલ્યા લોઢિયા નહીં લીધા એટલે ઉડી ગયા, શું કરો ભાઈ?
એવું છે એમ ને?
હા
તો બીજું તો કોઈ પ્રોબ્લેમ નથી છે ને?
ના, બીજો કોઈ પ્રોબ્લેમ નહીં.
એવું બીજું શાંતિ
હા બેઠા મજા.
એમ તો બસ.
હા એટલે એક તો રાણામાં છે ને ઢોરા નથી કોઈ, કોઈ ગાય બીજી હોય તો કોણ.
હા ગાય તો ચાલ તમારે તો કેટલા ભાગવા
હા મારે મારે ઢોકળી હોય તો આપણે ઢોકળી હોય ને માપની રેડલી તોય ચાલે.
ઢોકળી? હા હા એવું છે એમ.
હા
તો છે તો ખરી મારો વારમાં એક મારા ભાઈબંધ છે, એ ખાસ એને ઘરે ઊભી છે.
તો કોન્ટેક્ટ કરો. હમ હમ
તમારે જોઈતી હોય ને તો સસ્તામાં આવજે આવશો હું રેડી.
અને છે દેશી કે
અરે મસ્ત ઢોકળી દેશી છે એવી વીઆઈપીના પેટની પણ છે થોડીક ઓલી કે દેશી પણ કાળી છે કહેવાનો મતલબ.
એ કંપની કલર કાળો એમ?
હા કાળો છે કહેવાનો મતલબ.
હા રેડી રેડી.
રેડી. તો હું તમને હવે મારે થોડું કોમ છે, આ તો અહીંથી મારે જતો હતો એટલે મેં કીધું મળીને એડું.
હમ હમ
એટલે હવે છે કે નહીં હું તમને પાસે હમણાં જ ખાલી 10 મિનિટ થાય લઈને આવું રહે એક જગ્યાએ.
તો મને ફોન કરો.
હું તમને ફોન કરું એટલે તમે મારા ભેગા આવો અને હું તમને વાવડી ગયો.
હમ હા રેડી.
રેડી રેડી સારું.
હા રેડી. તો તમે
અલ્યા મારો બેટો યાદ આવ્યું મને, એટલે ભાઈબંધને ઢોકળી રાખવાનું કહેતો તો ફોન કરવા જઈએ મને. હેલો, અરે ચો હતા ભાઈબંધ? મારે ઓલે ભાઈ એક ભાઈને ઢોકળી રાખવી છે કે નહીં, એટલે તમે છે કે નહીં ભાઈ આવે છે ભેગો અને હું લઈને આવું ને તમે મને દેખાડજો. રેડી કે નહીં? ઓકે.
હલા ભાઈ, હું ઘરે જ જવાના.
અલ્યા આખો દાડો શું ઘડીક બાબળી અને ઘડીક અહીંયા મસ્તા હોય ને.
બોલ બોલ ભાઈ પેટ. અલે અહીંયા બનાવ્યું આખું ઘર ને હવે આ કીધું થોડા ક્યારે બનાવે.
તો મેં શું કહું, ઓલા ભાઈએ કીધું છે ઢોકળી કે ઘરે જ છે અને તમે તાર મારા છે કોમ કે પાળી ના વરા તો હું આવું એડો ભેળો અને પાળી ના વરા.
બોલો. હા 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 હા
રેડી રેડી તો તમે તૈયાર છો?
હા. તો તમે ફોન નતો કર્યો ને?
ફોન તો કર્યો તો ભાઈ કે મારે કોમ પડ્યું પોતે, એટલે હવે શું કરું હું? મને કે તમે દો બા ભેળા કે, તો મેં કીધું હું બીજું શું થાય.
તો પછી ધણી નહીં હોય તો ચાલશે આપણે?
હા રે ચાલશે, હું બેઠો, તમે ત્યાં ટેન્શન મત લો. રેડી?
હા તો હેડો.
હા રેડી. આ ભાડા ઊભી ટોકડી.
હા રિયા મારતી નથી.
હા હાજી ના મારતી નહીં.
આ તો અલ્યા ઉડી જાય.
એ તો ભાડે પહેલાં પહેલાં તૂટી જ જાય ને.
તો બોલો કિંમત બોલો.
કિંમત 25,000 રૂપિયા કીધું, શું કરવાનું કહો?
પણ 25,000માં તો આ તો પણ ઉકળી દે
એ તો ભાઈ ઢોકળી હરતું એ છે તરકા 25,000 ધણી કીધું ને તો હું તથા થતા કે 5,000 ઓછા કીધું, 20માં લઈ જાઓ કે ચાલશે.
ગરમ એટલે થોડલો
એ તો પાછા છે સોડલો છે, પણ એ રબર પાછો કોઈ સોડલો જ કોમ આવે.
ઓલી કે ને લક્ષ્મી આવે એમ.
હા આઈ હાગી.
હમ.
એટલે તમારે તો 20માં લઈ જાય છે ને તો આ તો તમને જોઈએ એટલે પોતાડશે લઈ.
પણ 20માં તો થોડી મૂકી પડે થોડી.
ના હવે એ એટલા ના તો પાછા ઓલે ના મેળ આવે એમ. પોસ તોડી નાખશે ને પછી તમે કહો હજી મારે એમ કરી કરી તમે હમણાં પોસે લઈને મેલો તો મારે ન મેળ આવે ને.
પણ તો
મેં એવું લઈ ભાઈ
ના ના હા પહોંચતા ના જેવરાય, પણ તોય થોડા તો ઓછા કરાવો.
કહીને હવે એમાં એવું છે કે પોસ તો તોડ્યા પાછી હવે કેટલાક તમે તોડાવશો એમ કહો મને.
પણ હેડો થોડી ઢોકળી તો ભાડા ઉગડા
હા હેડો ભાડો ભાઈ, હા અધરે ભાડો પીધો.
જીયો જીયો આય જીયો.
એ તમારથી બીઆઈ છે, મારથી છેટી હેડી એ તો ધણી જશે તરી જ મેળ પડે. ધણી હાલ આધાર નથી.
પણ તો મારી બેટી તો પછી મને આમ કરે તો લખા પાડે ને.
નહીં કરે તમારે પહોંચ્યા ચેડ તો શું કેવું એમ કરે, કોઈ નહીં કરે.
તો બોલો હવે છેલ્લા બોલો તા તો
કીધું ને હવે રેડી છે, રાખો ને રેડી છે મારે હવે પટી ગયો એ તો.
પહાડા ઓગણી
હવે મારે ભાડો એ પાછી અમને કાઠું પડે.
ઓગણી ઓગણી.
રેડી તો રેડી એમ રાખ રેડી ભલે એ મેં કહી ગયો અને કે લેવા કદી આવો છો?
હા રેડી. તો ઓલા ભાઈને કીધું તું કાલે 2 વાગ્યા ચેડે ચાડે.
હા રેડી પાકું રેડી તો હવે તો આપણે.
હા રેડી હેડો. હા ભાઈ કમશા, અલ્યા તારી મેં ઢોકળી તો રાખી, પણ તમે તો ગોઠી કિંમત વધારે કરો થોડી.
હમ બોલો. પેલા
અલ્યા 25,000 રૂપિયા ઘટ્યા, એમાંથી 5 તોડ્યા, 5માંથી પાછા મળે 1000 તોડ્યા, એટલે 6,000 તોડી અને છેલ્લા 19,000 રાખ્યા.
પછી
તમે થોડું આટલો તો ના હોય ને.
તો 10,000ની ઢોકળી હતી જ.
10,000 ને તો ઓલે 19,000 ચમ લીધા?
તો 19,000 તો 10,000ની રહેશે.
પણ તમે એને 19,000 નાખ્યા ખાતા
તમારું બુસ વરણ.
તો બુશ ચમ મરાય? તમે આવશો જ ખરી ને એને કેવા.
અમે જ્યાં ના આવો તમારું ઘર.
પણ અમારે અમે તમે તમારે તો ડાયરેક્ટ કોન્ટ્રાક્ટ કરવા જોઈએ ને, અમને ચમ તમે ડાયરેક્ટ અહીંયા?
તમે એને પૂછો તો તમે કોન્ટાક્ટ કરી હશે.
પણ તો એ દલાલી છે કોઈ દાડો વિશ્વાસ છે?
હવે
પણ તો રેડી હેડો. તો હું આશી હવે તો જીવડા 9,000 રૂપિયા.
રેડ રેડ.
હો આવો તો હેડો.
બાય.
હા, 9 હજારનો તો કામ કર્યું. આવા ને આવા તો મળે ને સવારે બીજાને ચિયાકને ફસાવું મુર્ગાને હો. ઓએ હા, અલા કોઈ નહીં, આ તો એક ભાઈબંધ હતો.
એટલે શું વાત કરે ભાઈ, બે તો ખરી કાકા.
હા, લ્યો લ્યો, બે હું ચમ ના બે હું કહો, બોલો બોલો, ચમ આબુ પીડ્યું કહો.
એટલે અંદાડે પાછા આપણે ઓલી ગાય રાખી હતી તે કાળી ગાય, હા ભાઈ પેથાભાઈની, આ એ આપણે કેટલામાં નક્કી કરેલી?
ઓય રાશી હતી? હા, રાશી હતી. મેં તો દેખો એ કીધું તું 25નું રેડી, 25 તો કીધું તું.
હા હા, પછી કીધું હતો.
એટલે દેખો આમાં તમે કહો કે 25 તો કે રખાય નહીં, થોડાક કે ઓછા કરો તો પછી મેં કીધું છેલ્લા તમે કીધું કે હવે 19 રેડી હતી, તો મેં કીધું રેડી હતી, રેડી.
હમ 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 હમ
હવે શું તમને કોઈ પ્રોબ્લેમ છે?
અરે પ્રોબ્લેમ તો એવો છે કે હું પેથાભાઈને મળ્યો હતો, પેથાભાઈ કે મને તો 10,000 આલ્યા જ છે, તો 9,000 રૂપિયા થાય છે,
જેવો? હા હા, શું કીધું?
9,000 રૂપિયા.
જે પોતે કેટલાનું કીધું? 10,000નું કીધું હતું.
હા, 10,000 કે.